નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે જવાહર નવોદય વિદ્યાલય, NMMS અને PSEની પરીક્ષામાં ઉપયોગી થાય તેવા અંકગણિત વિશે ચર્ચા કરીએ છીએ. તો અંકગણિતમાં આપણે ચાર ટોપિકની ચર્ચા કરી. સૌથી પહેલાં ઘડિયા, એના પછી વર્ગ, ઘન અને સંખ્યા પરિચય. તો આ ચાર ટોપિકમાંથી પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોની ચર્ચા કરીશું. તો અહીં આગળ જે પ્રશ્નો આપેલા છે એ ત્રણેય પરીક્ષા એટલે જવાહર નવોદય વિદ્યાલય, NMMS અને PSE, એ ત્રણેય પરીક્ષામાં આ ચાર ટોપિકમાંથી જે પ્રશ્ન પૂછાયેલા હોય એ પ્રશ્નની અહીં આગળ સોલ્યુશન કરીશું. તો આ રીતના આપણે પહેલાં દરેક ટોપિકનો અભ્યાસ કરીશું અને એના પછી એક વિડીયો આવશે જે અભ્યાસ કરેલ ટોપિકના જે પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નો હોય તેનું સોલ્યુશન કરીશું. તો ચલો જોઈએ અહીં આગળ એ ચાર ટોપિકના પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, 2,02,000ને અંકોમાં લખતા પ્રાપ્ત થાય છે. હવે જો અહીં આગળ સૌપ્રથમ કઈ સંખ્યા? 2 લાખ. તો અહીં આગળ લાખ એ બેના સ્થાન ઉપર હોવા જોઈએ. તો ચલો અહીં આગળ જોઈએ, આ એકમ, દશક, સો, હજાર, 10,000. એ તો 10,000 ઊંધી છે એટલે આવશે નહીં. એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ. 2 લાખ આપેલા છે, પાછળ શું? 2,000, પછી આગળ 200, એટલે આ આવશે નહીં. એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ. આ 2 લાખ અને એકમ, દશક, સો, હજાર, 2,000. તો આપણો જવાબ કયો આવશે? Option number C. ડીમાં શું આપેલું છે? 22,000. તો આપણો જવાબ થશે 2,02,000, ઓપ્શન નંબર સી. ચલો 2, 6 અંકની નાનામાં નાની સંખ્યા તથા 4 અંકની મોટામાં મોટી સંખ્યામાં તફાવત શું હોય? તફાવત એટલે થશે બાદબાકી. તો 6 અંકની નાનામાં નાની સંખ્યા કઈ બનશે? તો અહીંયા આગળ 1, 2, 3, 4, 5, 6. આગળ 1 મૂકીએ અને એ પ્રમાણે પાછળ 0 મૂકવા, એટલે આ 6 અંકની નાનામાં નાની સંખ્યા બનશે. એના પછી 4 અંકની મોટામાં મોટી સંખ્યા. તો 4 અંકની મોટામાં મોટી સંખ્યા કઈ? જેટલા અંક માંગ્યા હોય એટલા 9 મૂકવા. આ 1, 2, 3, 4 અને એ બંને વચ્ચે તફાવત એટલે થશે બાદબાકી. તો અહીંયા આગળ શું કરશું? 10, પછી વચ્ચે જે 0 હશે તે આવશે 9, 9, 9, 9, અહીંયા આગળ આવશે 0. હવે આગળ 10માંથી 9 જાય તો 1, 0, 0, 0, પછી આવશે 9 અને આગળ 0, એટલે જવાબ કેટલો આવશે આપણો? 90,001. તો ચલો આમાં જોઈએ 90,001. તો ઓપ્શન નંબર સી 90,001 એ આપણો જવાબ બનશે. એટલે 6 અંકોની નાનામાં નાની સંખ્યા તથા 4 અંકોની મોટામાં મોટી સંખ્યા વચ્ચેનો તફાવત કયો બનશે? 90,001, ઓપ્શન નંબર સી. ચલો 3, 6 અંકોની મોટામાં મોટી સંખ્યા. તો અહીં આગળ લખું 6 અંકોની મોટામાં મોટી સંખ્યા. આ 1, 2, 3, 4, 5 અને 6. જેટલી સંખ્યા માગી હોય એ પ્રમાણે 9 મૂકવા. તો 6 અંકોની મોટામાં મોટી સંખ્યા તથા 5 અંકોની મોટામાં મોટી સંખ્યાનું અંતર કેટલું? અંતર એટલે થશે બાદબાકી, એનો તફાવત. તો ચલો 5 અંકોની મોટામાં મોટી સંખ્યા, તો 1, 2, 3, 4, 5.
તફાવત એટલે અંતર 0 0 0 0 0 9. તો જવાબ શું આવશે આપણો અહીંયા આગળ? 9 લાખ જવાબ આવશે. તો ચલો 9 લાખ ક્યાં આવશે? તો ઓપ્શન નંબર ડી, એમાં આવશે 9 લાખ. તો આપણો જવાબ બનશે ઓપ્શન નંબર ડી. ચલો આગળ, 7 અંકોની મોટામાં મોટી સંખ્યા. તો અહીંયા આગળ 1 2 3 4 5 6 7, આ 7 અંકોની મોટામાં મોટી સંખ્યા અને 4 અંકોની નાનામાં નાની સંખ્યા, એનું અંતર કેટલું? એટલે અંતર એટલે તફાવત કેટલા? 4 અંકોની નાનામાં નાની સંખ્યા. તો અહીંયા આગળ આ 1, આ 2, આ 3 અને 1 આ 4, આનો તફાવત એટલે થશે બાદબાકી. ચલો 9 9 9, 9માં જ 1 જાય એટલે 8, પછી 9 9 9, આગળ 3 9 પછી 8, પાછળ 3 9. તો જવાબ કયો બનશે? Option number D. આગળ 3 9 પછી 8 પછી પાછળ 3 9. ચલો આગળ, 5,84,356માં અંક 5 ના સ્થાનીય કિંમતનો સરવાળો. એટલે અહીં આગળ 5,84,356 લખ્યા, એમાં 2 5 આવેલા છે, તો એને સ્થાન કિંમતનો સરવાળો. તો અહીં આગળ જો આ એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ, એટલે 1 5 એ લાખની જગ્યાએ છે, એટલે 5 લાખ, અને અહીં આગળ 5 એટલે એકમ અને દશકની જગ્યાએ, એટલે 5 લાખ અને આની સ્થાન કિંમત થશે 50, તો 5,00,050 જવાબ થશે. ચલો આ બનશે, આ 50,000 છે, નહીં આવે, આ નહીં બને. ચલો એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ, 5 લાખ અને આ 50. તો આપણો જવાબ શું આવશે? Option number D. બંને અંકની સ્થાન કિંમત લખીએ એનો સરવાળો 5,00,050, ઓપ્શન નંબર ડી જવાબ બનશે. 6. જુદા જુદા અંકોથી બનેલી 4 અંકોવાળી નાનામાં નાની સંખ્યા જેમાં 9 દશકના સ્થાન પર હોય તો તે સંખ્યા કઈ? 9 દશકના સ્થાન પર હોવા જોઈએ. તો પહેલાં સંખ્યા જોઈએ, એમાં 9 દશકના સ્થાન ઉપર આપેલા છે કે નહીં એ ચેક કરીએ. તો જો અહીંયા આગળ એકમ દશક, એકમ દશક, એકમ દશક, એકમ દશક, બધી જગ્યાએ 9 આપેલા છે. જુદા જુદા અંકોથી બનેલી 4 અંકોવાળી નાનામાં નાની સંખ્યા. હવે આ ચારેમાંથી નાનામાં નાની સંખ્યા કઈ બનશે? અહીંયા આગળ 2100, અહીંયા આગળ 2000, અહીંયા આગળ 1200, અહીંયા આગળ 1000. તો 1092 આ બનશે નાનામાં નાની સંખ્યા. ફરીથી એકવાર રકમ વાંચી જોઈએ. જુદા જુદા અંકોથી બનેલી 4 અંકોવાળી નાનામાં નાની સંખ્યા જેમાં 9 દશકના સ્થાન પર હોય તો તે સંખ્યા. તો આમાં 4 અંકો કેવા અલગ અલગ, 9 દશકના સ્થાન ઉપર અને સૌથી નાની સંખ્યા છે. તો ઓપ્શન નંબર એ 1092 આપનો જવાબ થશે. ચલો 7, 2નો વર્ગ પ્લસ 2નો ઘન પ્લસ 2ની 4 ઘાત પ્લસ 2ની 5 ઘાતની કિંમત કેટલી થશે? તો 2નો વર્ગ એટલે 4, પ્લસ 3 2નો ઘન, 2 દુ 4 દુ 8, પ્લસ 2ની 4 ઘાત એટલે 2 દુ 4 દુ 8 દુ 16 અને પછી 5 ઘાત એટલે 32. હવે આ બધાનો થશે સરવાળો. તો અહીં આગળ 8 વત્તા 4, 8 ને 4 12, 12 વત્તા 13 14, પછી 6 એટલે 20 ની શૂન્ય વધી આવશે 2, 3 ને 2 5 ને 1 6. તો જવાબ કેટલો આવશે? 60. તો અહીં આગળ આવશે 60. તો 2નો વર્ગ, 2નો ઘન, 2ની 4 ઘાત પ્લસ 2ની 5 ઘાત, એનો વર્ગ ઘન લખી અને સરવાળો કરીશું આપેલ સંખ્યાનો, તો કયો બનશે? જવાબ આવશે 60. ચલો આગળ 8, મોટામાં મોટી સંખ્યા 5 અંકોવાળી સંખ્યા. ચલો આ 1 2 3 4 અને 5, મોટામાં મોટી 5 અંકોવાળી સંખ્યા તથા 4 અંકોવાળી મોટામાં મોટી સંખ્યાનો સરવાળો. હવે 4 અંકોવાળી તો 1 2 3 અને 4, આ બંનેનો સરવાળો 9 2 18નો 8 વધી 1, 19 1 19 1 19 1, 9 ને 1 10. તો જવાબ શું આવશે? 109 998 એ આપણો જવાબ બનશે. ચલો જવાબ ક્યાં લેલો? ઓપ્શન નંબર બી, 109 998. તો આ બનશે આપણો જવાબ. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર 9. 4 5 0 તથા 3 અંકોનો ઉપયોગ કરીને 5 અંકોવાળી નાનામાં નાની સંખ્યા કઈ છે? અંકોનું પુનરાવર્તન સંભવ છે, એટલે એક પછી બીજો અંક એના આવી શકે છે. તો અહીં આગળ જુઓ, 4 5 0 3 આટલા અંકો આપેલા છે અને 5 અંકોવાળી નાનામાં નાની સંખ્યા બનાવવાની છે. તો 0 આગળ મૂકવો નહીં, 0 આગળ મૂકવો નહીં. તો ચલો નાનામાં નાની સંખ્યા કઈ બનશે? તો ચલો જોઈએ આમાં 30,540, 34,500, 30,045 અને 30,450. તો આમાં અંકો એ 0 એ બે વાર આવેલો છે, તો આ ચારમાંથી જે સંખ્યા સૌથી નાની હશે એ આપણો જવાબ બનશે. તો 30,000, 34,000, 30,000, 30,000, તો આ આવશે નહીં. એના પછી 30,540, 30,045 અને 30,450, તો આ બનશે આપણો જવાબ 3045. 5 અલગ અલગ અંકો, અંકોનું પુનરાવર્તન શક્ય છે, એટલે અહીંયા આગળ 0 બે વખત આવેલા છે. તો સૌથી નાની સંખ્યા કઈ બનશે? ઓપ્શન નંબર બી, 30,045. ચલો આગળ 10, 75નો વર્ગ, પાછળ 5 હોય એ સંખ્યાનો વર્ગ કઈ રીતના કરવાનો? તો આ 5નો વર્ગ 25, તો એ બધામાં 25 છે. આગળ 7, એના પછી આવશે 8, 7 8 56, તો 56 25.
આ રીતે આપણે વર્ગમાં શીખવાડેલી છે. નીચે લિંક હશે તો લિંક પર ક્લિક કરી અને વર્ગ અને ઘનના વિડીયો જોઈ લેવા. 56 25. ચલો આગળ 9નો ઘન જણાવો. 9 ગુણ્યા 9 ગુણ્યા 9, જેને 9નો ઘન કહેવાય, તો કેટલો આવશે? 729. ચડતા ક્રમમાં ગોઠવો. અહીં આગળ આ સંખ્યા આપેલી છે તો એને ચડતા ક્રમમાં ગોઠવવાની છે. તો પહેલાં એ સૌથી નાની સંખ્યા આવશે. તો સૌથી નાની સંખ્યા કઈ રીતના શોધવાની? તો અંક ચેક કરો. અહીંયા આગળ 98, 98, 89, 98. તો પહેલાં કઈ આવશે? સૌથી નાની 89 વાળી આવશે, તો આ આવશે એક નંબરે. પછી અહીંયા આગળ જુઓ 2 0 0, ફરીથી જુઓ અહીંયા આગળ 2 3, તો આ આવશે બીજા નંબરે. પછી આ 3 આવશે ત્રીજા નંબરે, અને અહીંયા આગળ 98 230 એ આવશે ચોથા નંબરે. તો આ રીતના તમારે શું કરવાનું? પહેલા નંબરવાળી સંખ્યા પહેલાં લખવી, પછી બીજા નંબરવાળી, ત્રીજા, ચોથા ચડતા ક્રમમાં થશે. સૌથી નાની સંખ્યા પહેલાં આવશે, સૌથી મોટી છેલ્લે આવશે. સૌથી નાની કઈ બનશે? 89, પછી બીજી 98 023, ત્રીજી 98 032 અને ચોથી 98 230. ચલો 13, 11નો વર્ગ 121, 101નો વર્ગ. પછી આ રીતના જુઓ પેટર્ન આવશે. અહીંયા આગળ 1 0, તો અહીંયા આગળ 1 1 0, અહીંયા આગળ 2 0, તો 2 આ બાજુ, 2 આ બાજુ, અહીંયા આગળ 3, તો પછી આ બાજુ જુઓ 3 3. હવે 4, તો શું થશે? 1 1 2 3 4, પછી 2 1 2 3 4 અને પછી 1. આ રીતના જવાબ આવશે. આ એક પેટર્ન બનશે, બરોબર? ચલો આગળ, 9નો વર્ગ અને 10ના વર્ગ વચ્ચે કુલ કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ આવે? 9નો વર્ગ કેટલો થાય? 81, અને એના પછી 10નો વર્ગ એટલે 100. તો આના વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ આવશે? તો જુઓ 81 અને 100, તો આપણે ગણીએ તો 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99. 100 ગણાશે નહીં, એક 81 નહીં ગણાય અને એક 100 નહીં ગણાય. કેમ? તો એની વચ્ચેની સંખ્યા માગેલી છે. એટલે 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18 સંખ્યાઓ આવશે, બરોબર? આ રીતના ગણીને ચેક કરવું. જો એક સંખ્યા આગી પાછી થશે તો 19 પણ જવાબ આપેલો હશે. તો એ આગળ શું આવશે? 18. 10, 9નો વર્ગ એટલે થશે 81, 10નો વર્ગ એટલે થશે 100 ની વચ્ચે કુલ કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ આવશે? તો જવાબ આવશે આપણો 18, ઓપ્શન નંબર એ. 1 લાખમાં કેટલા હજાર હોય? તો 50,000, 60,000, 70, 80, 90, 100,000 થાય એટલે આપણે 1 લાખ બોલીએ છીએ. તો કેટલા હજાર હોય 1 લાખમાં? તો 100,000 હશે, એટલે ઓપ્શન નંબર બી આપણો જવાબ થશે. 3 એકમ 9 દશક એટલે કેટલા? આ 3 હશે એ એકમનો અંક, તો અહીંયા આગળ એકમનો અંક 3, પછી 9 દશક એટલે કેટલા? તો 9 દશકના સ્થાન ઉપર. જવાબ શું આવશે? ઓપ્શન નંબર એ 93. ચલો જોઈએ હવે આગળ 507 એટલે કેટલા? તો 507. અહીંયા આગળ સંખ્યા શબ્દોમાં આપેલી છે તો આપણે અંકોમાં લખવાની છે. 507 કઈ રીતના લખવાય? તો 5 0 અને 7. તો ઓપ્શન નંબર બી આપણો જવાબ થશે 507. 5972માં 9ની સ્થાન કિંમત કેટલી? તો 9 એ એકમ દશક 100ના સ્થાન ઉપર છે, એટલે 9 ગુણ્યા 100 તો કેટલા થશે? 100 ગુણ્યા 9 એટલે 900. તો જવાબ આવશે ઓપ્શન નંબર સી 900. અહીંયા આગળ 5972માં 9ની સ્થાન કિંમત કેટલી થાય? તો એકમ દશક 100. અહીંયા આગળ 9 મૂકવાના, પાછળ જે અંક હોય એટલા 0 મૂકવાના. તો 9ની સ્થાન કિંમત કેટલી થશે? 900 થશે. તો અહીંયા આગળ આપણે 1થી લઈ અને 18 સુધીના દાખલાની ચર્ચા કરી. ચલો જોઈએ હવે આગળ દાખલા નંબર 19. 4 અંકની મોટામાં મોટી સંખ્યામાંથી 4 અંકની નાનામાં નાની સંખ્યા બાદ કરતો ખાલી જગ્યા સંખ્યા મળે. 4 અંકની મોટામાં મોટી સંખ્યા 9999 એટલે 9999 અને 4 અંકની નાનામાં નાની સંખ્યા કઈ આવશે? 4 અંકની નાનામાં નાની સંખ્યા તો 1000 એટલે 1000 એ બનશે 4 અંકની નાનામાં નાની સંખ્યા. આ બંને વચ્ચેનો તફાવત શોધવો હોય તો આપણે કોષ્ટકમાં જોયેલું હતું કે 4 અંકની મોટી સંખ્યા 4 અંકની નાનામાં નાની સંખ્યા વચ્ચેનો તફાવત શું આવશે? તો 8 અને એના પાસે 3 નવરા આવશે એટલે 4 અંક થઈ જશે. એ શોર્ટકટ હતી, એ કોઠો તમે આગળના વિડીયોમાં જોઈ અભ્યાસ કરી શકો છો. તો આનો જવાબ શું આવશે? 4 અંક માગેલા છે એટલે આગળ 1 8 અને પાછળ 3 નવરા, તો જવાબ બનશે ઓપ્શન નંબર ડી. એની લિંક એ આઈ બટનમાં આપેલી છે, તો ક્લિક કરી અને જોઈ લો. ચલો આગળ 25,741માં 7ની સ્થાન કિંમત કેટલી? અહીંયા આગળ 7, એની પાછળ 2 અંક એટલે 2 0 આવશે તો 700. તો ઓપ્શન નંબર બી આપણો જવાબ થશે. 7ની સ્થાન કિંમત કેટલી? 700. ચલો આગળ 21. 47,15,692માં 4 અને 7ની સ્થાન કિંમતનો સરવાળો કેટલો થાય? તો અહીં આગળ જુઓ 4 કયા સ્થાન ઉપર આપેલા છે? તો અહીં આગળ આ 1 2 3 4 5 6 7, તો 7 એટલે કયું સ્થાન આવશે? 10 લાખમું સ્થાન આવશે. તો 4ની પાછળ પહેલાં તો આ 3 ને 2 5 ને 1 6 અંક હોવા જોવું, 4ની પાછળ 6 અંક. તો ચલો અહીં આગળ આ 1 2 3 4 5 6 આ આવશે. ચલો 47,000 નહીં આવે, આ નહીં આવે, 1 2 3 4 5 જ અંક એટલે આ પણ નહીં આવે. હવે તો વધુ કયો ઓપ્શન નંબર 1, તો એ આપણો જવાબ થશે. 4 અને 7 એની સ્થાન કિંમત તો 4ની થશે 40 લાખ વત્તા 7ની થશે 7 લાખ, તો બંનેનો સરવાળો કેટલો? 47 લાખ. તો ઓપ્શન નંબર એ આપણો જવાબ બનશે. ચલો જોઈએ હવે આગળ 47,15,692માં 7ની સ્થાન કિંમત જણાવો. તો અહીં આગળ 7 આપેલા છે, તો પાછળ 1 2 3 4 5 0, એટલે અહીં આગળ જુઓ આ 1 2 3 4 5 0, તો જવાબ આપણો કયો બનશે? 7 લાખ. 7ની સ્થાન કિંમત કેટલી? 7 લાખ. 6 અંકની મોટામાં મોટી સંખ્યા કઈ? તો જેટલા અંક આપેલા હોય એટલા 9. તો 9 જો ગણવાના, 1 2 3 4 5 6, તો આ બનશે આપણી 6 અંકની મોટામાં મોટી સંખ્યા. ચલો અહીંયા આગળ એક સંખ્યા આપેલી છે જેમાં 3ની સ્થાન કિંમત, તો 3ની સ્થાન કિંમત અહીંયા આગળ 3 પાછળ એક જ અંક એટલે 30. તો ઓપ્શન નંબર એ આપણો જવાબ બનશે. 3ની સ્થાન કિંમત કેટલી? 30. ચલો આગળ, સંખ્યામાં 4ની સ્થાન કિંમત કેટલી? તો 4ની પાછળ બે સંખ્યા એટલે 2 0 હોય તો 400. ઓપ્શન નંબર બી આપણો જવાબ થશે. 4 એની પાછળ 2 0, બે સંખ્યા હોય તો 2 0 મૂકવાના, એટલે 4ની સ્થાન કિંમત થશે 400. Option number B. 90ની તરત પહેલાંની સંખ્યા, 90ની પહેલાં કઈ આવશે? તો 89, એના પછી આવશે 90. ઓપ્શન નંબર સી આપણો જવાબ થશે. ચલો આગળ, 4932ને શબ્દોમાં લખો. તો 4932 આ રીતના લખાય. જો 4932, 4932. એના પછી અંકોમાં લખો 25,914. તો એ આગળ 25,914, 25,914, 25,914, આ રીતના એને અંકોમાં લખી શકાય. ચલો 29, 701માં 7ની સ્થાન કિંમત કેટલી થશે? અહીં આગળ 7ની સ્થાન કિંમત 7, એના પછી બે અંક એટલે 2 0, તો બનશે 700. ઓપ્શન નંબર એ આપણો જવાબ થશે. 3 અંકની મોટામાં મોટી સંખ્યામાંથી 3 અંકની નાનામાં નાની સંખ્યા બાદ કરતો પરિણામ શું આવે? તો 3 અંકની મોટી એમાંથી 3 અંકની નાની સંખ્યા બાદ કરો તો શું કરવાનું? આગળ 9 અને આગળ 8 અને પાછળ 2 9, એટલે 3 અંકની સંખ્યા બની જશે. એ થશે આપણો જવાબ. આગળ 8 પાછળ 2 9. તો ક્યાં આવશે? આગળ 8 પાછળ 2 9. કોષ્ટકની મદદથી આ ઝડપી સોલ્વ કરી શકાય. આગળ 8 પાછળ 2 9, એ ઓપ્શન નંબર એ આપણો જવાબ થશે. કઈ સંખ્યાની તરત પછીની સંખ્યા એ 6809 છે? તરત પછીની, તો એની પહેલાં કઈ સંખ્યા આવશે? 6808. Option number C. એના તરત પછીની સંખ્યા કઈ? 6809. પહેલાંની કહે તો એક બાદ કરવાનું, પછીની કહે તો એક પ્લસ કરવાનું. 7 અંકોની મોટામાં મોટી સંખ્યા 99,99,999 છે, તેમાં એક ઉમેર તો કઈ સંખ્યા મળે? તો અહીં આગળ 99,99,999, તો એક ઉમેરો એટલે 9 લાખ પછી આવશે કરોડ. તો આપણો જવાબ આવશે ઓપ્શન નંબર સી, 1 કરોડ.
67ની તરત પહેલાંની સંખ્યા કઈ? 6 7. તો એની પહેલાં કઈ આવશે? 6 6, એટલે કે 66, ઓપ્શન નંબર એ. 520માં બેની સ્થાન કિંમત કેટલી? અહીંયા આગળ બે, પાછળ એક અંક એટલે એક જીરો, તો 20. ઓપ્શન નંબર બી આપણો જવાબ થશે. 520માં બેની સ્થાન કિંમત કેટલી? તો 20, ઓપ્શન નંબર બી. ચડતા ક્રમમાં ગોઠવો. જો ચડતા ક્રમમાં જો એટલે પહેલાં આવશે નાની, પછી મોટી, મોટી, એ રીતના. અહીંયા આગળ 101, 102, 106. તો હવે જે આવશે 106 કરતાં મોટી સંખ્યા હશે, તો શું આવશે? 107. આ બધી સંખ્યાઓ કેવી? 106 કરતાં નાની, તો મોટી કઈ? 107. એ આપણો જવાબ બનશે, ઓપ્શન નંબર બી. ઉતરતા ક્રમમાં પહેલાં મોટી, પછી નાની, નાની, એ રીતના. 100, ચલો ઉતરતા ક્રમમાં 106, 105, 104, પછી 103 કે 102 કે એવી આવશે. તો જો અહીંયા આગળ 106, પછી 105, 104, તો પછી આવશે 103 અને પછી 102. આ બે સંખ્યાઓ તો આવશે નહીં, બરોબર? તો કઈ આવશે? 104 પછી ઉતરતા ક્રમમાં પહેલાં કઈ આવે? 103 આવે અને એનાથી આગળ આવે 102. અહીંયા આગળ આપણો જવાબ થશે ઓપ્શન નંબર એ, 103. ત્રણ અંકોની મોટામાં મોટી સંખ્યા લખો. તો જેટલા અંકમાં ગયા હોય એટલા 9 મૂકવા. તો ત્રણ અંકોની મોટામાં મોટી સંખ્યા કઈ બનશે? 999. 6523 એને અંકોમાં લખો. જો 6000, તો એ લખીએ 6523, તો 523 આ રીતના લખી શકાય, 6523. ચલો, 4579ની તરતની પછીની સંખ્યા, એટલે 4579ની તરતની પછીની સંખ્યા, તો એના તરત પછી કઈ સંખ્યા આવશે? તો એમાં પ્લસ એક કરીશું. આ રીતના અહીંયા આગળ પ્લસ એક કરું તો કઈ સંખ્યા મળશે? તો 4579ની જગ્યાએ 80, એટલે 4580 એ 4579ની તરત પછીની સંખ્યા બનશે. તો અહીંયા આગળ આપણે 1થી 39 સુધીના પ્રશ્નોની ચર્ચા કરી કે જે અગાઉ એટલે કે 2011-12 પછી અત્યાર સુધી જે પરીક્ષા લેવાઈ એમાંથી જવાહર નવોદય વિદ્યાલય, NMMS અને PSEની પરીક્ષામાંથી આજે આગળના ચાર ટોપિક એટલે ઘડિયા, વર્ગ, ઘન અને સંખ્યા પરિચયમાંથી પૂછાયેલા પ્રશ્નોની ચર્ચા કરી. હવે નવા ટોપિકની શરૂઆત આવતીકાલથી કરીશું. જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નીચે WhatsApp group આપેલું છે તેમાં જોઈન થઈ જાઓ. જય હિન્દ, જય ભારત.